કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
વર્ષાબેન.
આવ.
હું તમારા ઘરે આવી હતી, તમે ઘરે નથી?
ના બુન, હું તો જઈશું.
તો તમે મને કહેતા હતા બપોરે મારા ઘરે આવજે, તો મેં તો તમને ફોન કર્યો.
એવું હા?
હા.
હા, તમે મને ફોન કર્યો પણ હું બહાર જયેલી હું બજારમાં.
લો તો પછી હવે શું કરું હું? મારે કાલે લગ્નમાં પહેરવા જોતી હતી સાડી.
એવું હતું બુન? હા, તો મને તો ખબર નહીં. હવે ચાવીએ મારે ફાય, પણ મારે તો આવતા મોડું થશે રાતી.
હા, તો પછી હવે હું શું કરું? લતાબેનના ઘેર જઉં તો હું.
ના, પણ ખબર કે બોલ, હજી કાલ આવજે કે તાર સવારે.
ના, પણ મારે કાલે લગ્નમાં જવાનું.
એવું હો?
ઓહો.
તો પછી તાર આમાં ચાવીએ બકા મારે ફાય ને હું તો ચાવી આલો.
હા, તે આવું નહીં.
મને હાલવાનું તો પેલું સર નહીં, મને તો સારું હરખાય તું લેવા આવી તે.
હરખાય પણ ઘેર નહીં તો મારે શું કરવાનું?
હા, તાન જા તાર કાલ આવી લઈ જજે.
લતાબેનના ઘેર જાઉં, એમની લઈ આવતો.
હા.
લતાબેન, ઘરે હો?
હા, ઘેર જ છું હું તો, ચોય જઈ નહીં.
હા, તો હું તમારા ઘરે આવી હું. ખોલો કબાટ.
હા, ખોલી લે, આવો.
હા, તમારે સાડી લેવી હતી, મારે કાલ લગ્નમાં જવાનું હતું.
ના, તિજોરી ખોલી આલું, જે લેવી હોય લો તમે તો.
હા, તો મને બતાવો, સાડીઓ બહુ બધી હોય તમારે.
આ સેટ રહ્યા, આ સાડીઓ.
હા, તો મને તમે સાડી આપજો તાર.
તમને જે ગમે એ.
હા, મને આપેલી 10,000 વાળી લીધી ને એ આપો મને, એ ગમે.
જે ગમે એ લઈ જાઓ.
હા. અને તો તમારો લોબો સેટ હે સોનાનો?
હા, સોનું.
હા, તો એ આપો, મારે ભોણી લગન.
હા, લઈ જાઓ, હા, હું તને સેટ લઈ હા, સાહેબ.
હા, મને સેટને આપજો પહેરવા. તો અલી varshabenના ઘેર જઈ હતી ને તે બોલો, એને ખબર હતી કે ટીકલી આજે આવવાની લેવા, તો એ રે બહાર જતો રહે.
હા, તો હાથે કરીને એવું કર્યું છે.
હા, બોલીને આવું ના હોય ને એટલે રે બોલો, ખબર હતી કે ટીકલી લેવા આવવાની તો આજે ઘરે જ ના રહી.
હા, એટલે મને ખબર આવું ના આવે ને એટલે.
હા, એટલે ઘેર બહાર જતી રહી.
જબરો હો વર્ષા.
અને મારું લેવું હોય ને તો લેવા આવે પાછી, અને મને ના આપી નહીં.
varshaben તો જબરો હો.
હા, તો બસ તમારી બે સાડીઓ આપો અને આ સેટને સોનાનો આપો, બરાબર?
તિજોરી ખોલું જે.
હા, તો મારા ભોણી લગ્ન પતી જાય ને એટલે હું તમને બધું પાછું આપી દઈશ.
તાર તો બે ત્રણ વાર પહેરીને આલું તો જાય.
ના ના, પછી તો બીજા લગ્નમાં તારી ભારે સાડીઓ ના પહેરાય ને. બોલો, બીજું શાંતિ?
શાંતિ છે.
શું કરે મુકેશલાલ, વેદ ને બધા?
ભોણિયા ને તમે બધા.
બધા મજામાં હો ને?
બધું ખાઈને જા શાંતિથી મોઢે.
ના, પણ ખાઈને નહીં જો, મારે ઘેર કેટલું કોમ પડ્યું.
શું કોમ થશે?
હા યાર, કોમ તો ઘણું બધું હોય.
ઘણા ટાઈમે આવી ગયા.
હું ઘણા ટાઈમ આવી પણ મારા ઘેર અવસર લઈને બેઠી હું.
તે તો અવસરમાં તો થશે એવું ઘડી.
એટલે મારે ઘેર જવું તો કોમ થાય ને. બોલ, બીજું શાંતિ?
શાંતિ તો આવશે.
હા, તને મને મુકેશલાલને કહેતા ને મને બસ સ્ટેશન મૂકી જાય.
અરે, બાઈક લઈને.
હા, હેડો તાર. હા, મુકેશલાલ આવે ને મૂકવા.
એમને હવે મૂકી જશે.
સારું.
હમ.
બોલો, બીજું શાંતિ ને? હા, તો ચલો હું જાઉં તાણ, હો. એ હા હો.
હમ. અલે હેડો કે માર પેલી ટીકુડી એ હાડીઓ લેવા આવી હતી, બિચારી જતી રહી ન લગન તે. હા, હોભળતા નહીં આ તો. આ પછી ટીકુડી મને એમ જ કહેશે, એને આલવી પડતી હતી ને એટલે એ બહાર જતી રહી. પણ મને તો મગજમાં જ એવું નહીં ને મારે નહીં આલવું હોય, હું તો સેટે આલું. બુટ્ટીઓ મસ્ત ભારે લાવ્યો ને એ હું તો આપોય લઈ જતું તાર શું કરવા દેશે. હું તો હમણાં મસ્ત ભારે મસ્ત લાવી હું તે હું તો પહેરવા આલોય. મને ફોન કરવા દે કે લા હું ફોન કરું ટીકુડીનો. હલો, હા ટીકુ.
હા બોલો.
હા, તો હું આવી જઈ હું.
હા બોલો.
હા.
ના, હું તો લતાબેનનું લઈ આવી બધું પણ.
અલી હું નહોતું કીધું લી, આવું કા કર લઈ જા કે.
પણ તમે કોઈ દિવસ ટાઈમ હાજર ના હોય તો પછી મારી વસ્તુ ટાઈમ જોતી હોય ના હોય તો પછી શું કરવાનું?
પણ બાકા મને એ ખબર નથી તું આજ જતા લેવા આવે, નકર હું હાજર જ રોત.
તો વાંધો નહીં, પણ લતાબેનનું લઈ આવી.
હા, તો તને ખોટું તો નહીં લાગ્યું ને?
ના ના, કઈ એમાં શું ખોટું લાગે?
તે કોઈના આગાથી એવું તો નહીં કીધું કે વર્ષાએ કીધું તું નાઈ જઈ?
ના ના, કોઈને કીધું નહીં, ખાલી લતાબેનને કીધું તું.
શું કીધું તું એવું? હા, હલો.
લતાબેનને એવું કીધું કે ભાઈ મને સાડી આપવી પડે ને એટલે વર્ષાબેન જતો રે બહાર.
હલો. હા, એવું કરાય યાર.
એટલે પછી લતાબેન કે મારો સોનાનો સેટે મસ્ત લોબો હતો લઈ જા ને મારું લઈ જા કે. કીધું હારે હેડ તારું આપતા માં વર્ષાબેનને નહીં લેવું.
હમ. હા, તને તો અત્યારે મારું ના લઈ જઈ. તે પછી મારે એક જણના લગ્ન શું તો પછી તને તું મને આપે પછી તારો.
હા તો હું આદિ લગ્નમાં લઈ જઈશ તારું. હા તે લઈ જજે ને મારો, તને ગમે લઈ જજે, હું બતાવીશ તને મારો સેટ.
તો બસ હું નવી હાડીઓ નહીં લેતી તાર.
હા તો ના લેતો ને તમે, મારે પડીએ શું કરવાની, બધી ફેંક દેવાની.
હવ મારે આ બધી ખાસી હતી, તમામી તને કીધું તું લી.
હા કીધું તું, પણ તમે હાજર ના હતા, પણ મારે ટાઈમ ના મળે વસ્તુ શું કરવાની?
હમ.
હા હા તો વાંધો
અમે તું તો સુજેવી, અમે તું તો સુજેવી, એ તો મારી ગોદડી તો લત્તાઈ આગળ કરી જશે, મને ખબર જ છો.
તે કરું જ ને, તે તો હાજર ના રહે હવે તો રહેવું પણ ખબર જ ભાઈ બુન આવવાની તો હાજર ના રહેવું પડે.
આ લત્તાઈ એવી હે લપડી લપ લપ કર્યું જશે,
ના ના, આપણે હારા ને બીજા બધા
કર્યું જશે, મને ખબર હોય.
એ આપણે હારા હતા તો પણ આપણે કોઈ વાયદો આપે તો કહો એને લગન તો એ લેવા પડે તો આપણે હાજર રહેવું પડે.
આ બે જણીઓ ભેગી થઈ છે ને.
શું કાં જતો રહે તમે? અને પછી મારી ગોદડી પાસે એ બધું ચો આપણે ચિંતા કરવાના આવો.
તારે બધું કરી જશે, મારી ગોદડી તો કરી જશે.
પછી એ બધી આપણે તો પંચાયત કરવાના આવો પછી ગોદડી કરવી છે કે નહીં કરવી એ.
તાન વળી ઓના ઘેર જ્યો ને ઓના ઘેર જ્યો હાડીઓ લેવા ને. હેલો, હવે ચાય આવી પી લો.
કૃષ્ણ
દક્ષા ચા લાયો? ના હોય, ના આવું પીવી જ પડશે એક તાર.
આ ભાભી ચાલ આવી તો પીને ઘેર જઈએ તાર લતાબેન ના ઘેરથી ભાઈ ના ઘેર આવે, ભાઈ ના ઘેરથી એવું ઘેર જઈએ.
બોલો તારું બોલો. અમે તું તો સુજી એવી અમે.
હવે અમે તો સીએ એવા સીએ તા
હા, લત્તાઈ કરી જશે, લપડી લપ કરી જશે.
જે સીએ એ સીએ. જા ભાભી હારી હતી તો એટલે ચાલ આવી હતી તો તાર ઘેર તો આવે તો સાડી ના મળે, પોણી ના મળે.
હા
લતાઈ મને ખવડાવી મોકલી અને ભાભી ઘેર આવી, ભાઈના ઘેર આવી ચાય બનાવી અને તમારે તો ચા પાઈ પર ઘેરે ના રહ્યો.
લ્યો. અલી ભાઈ, મારે કોમ આવી ગયું તું
તે તો કોમ પણ કોઈને કીધું હોય તો હાજર રહેવું પડે ને.
તે મને હું ખબર. બોલો તમે આવશો.
હારો આ ચીડ કોઈ વાયદો કરે ને હાજર રહેજે.
હવે કદી આવતી જ ના માર ઘેર. જો આવી હોય તો ખબર હતી તારી.
હા તે હાજર રહેવાનું કોઈ કીધું હોય તો.
તારો કદી કશું જ ના આલું, લતાઈ ના આલું, તરીએ ના આલું જોતા.
હા તો હાજર, હા તો કહેવાનું જ નહીં કે મારે ઘેર હઈ.
હવે તો કદી ના આલું જોતા. હા તાર.
હા અને હાલવું હોય ને તો જ બોલવાનું કે મારે ઘેર લઈ જજે આઈ.
હા દક્ષા, તું મને આલજે હો,
ના દક્ષા ના હાલતી તું એ
હારી હારી હાડીઓ ને બધું આપજે મને.
શું કરવા?
હા
પણ દક્ષા ના હાજર નહીં હોય.
ચમ ના રે આ દક્ષા તો ના રે ને તો એ તો ધધેરું હો રાખતું. હા કા.
તમે કોકને વાયદો આપીને હાજર નહીં રહેતા, દક્ષિણ કે હાજર રહે છે.
ચમ ના રે ભાભી?
તો તમે કેમ ના રહેતા?
ભાભી ચમ ના રે? તો ભાભી પણ હું બે દાડ ભરી ફોન કરે.
તમે મોટો બેન હતો તો નેની બુન આવવાની હતી, કેમ હાજર ના રહે?
તાર વળી પણ એને બે દાડ મળી, તમારે બે દાડ મળી કેવું પડે ને.
તાણ તે વરી. તે એવી અમને ખબર કે તમારે અમે આવીશું તારે તમે બહાર જશો.
કૃષ્ણ કનૈયા લાલ કી.